સોલંકી પ્રદેશ પરથી ગુજરાત રહેશે ખાસ કરીને આજે સૌરાસની યુનિવર્સિટીમાં જે DMLT નામનો કોર્સ ચાલુ છે આ DMLT ના વિદ્યાર્થીઓનો જે આ વર્ષનું માર્ચમાં જ્યારે પરીક્ષા આપીતેનું રિઝલ્ટ એ 90% થી વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે એ વિદ્યાર્થીઓનું કહેવાનું છે ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ એ સારી રીતે પરીક્ષાઓ દીધી છે જેમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે એક એક પ્રેક્ટિકલ હોય હોય છે છે અને જયારે પ્રેક્ટિકલમાં મેજોરિટી વિદ્યાર્થીઓ પાસ છે અને થિયરીમાં મેજોરિટી વિદ્યાર્થીઓ ફેલ છે તો કઈ રીતના શક્ય હોય શકે એવું વિદ્યાર્થીઓને આશંકા છે કે પોતાના પેપરો ક્યાંક સારી રીતે ચેક વિદ્યાર્થી અધ્યાપકો દ્વારા કરવામાં નથી આવ્યા ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ અમારા પેપર ફરીથી ચેક કરવામાં આવે અને જે ગ્રેસિંગ સિસ્ટમ છે એનો જો ક્યાંય નીતિ નિયમથી લાભ આ વિદ્યાર્થીઓને મળતો હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે આજે એનએસયુઆઈ શ્રીને રજૂઆત કરવાય જો રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે